બહુ તકલીફ પડે સાહેબ. મારું ઘર ચલાવવું અત્યારે મને ધારા દિવસે તારા દેખાય છે સાહેબ.
કેમ એવું?
એવું કે સાહેબ, અત્યારે ઇલેક્ટ્રિકનો જે ધંધો પહેલાં મોબાઈલ નહોતા એ પ્લાન ધંધો ચાલતો હતો સાહેબ. અત્યારે મોબાઈલ આવ્યા પછી મારો ધંધો બિલકુલ ઠપ થઈ ગયો સાહેબ.
અપંગની જિંદગી ખરાબ એમ,
હોશિયારી.
હોશિયારી જિંદગી એમ. કંઈક હાલતા ચાલતા હોય તો આપણે કંઈ બી કામ કરીને પૈસા કમાઈ લઈએ એમ.
હમ હમ.
પણ હવે અપંગ છીએ તો કંઈ ઊભા ઊભાનું તો કામ કરી શકવાના નથી.
તો ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
સર, રશ્મિકાંત વિનોદચંદ્ર.
અને તમારું?
શાહ રૂપલબેન રશ્મિકાંત.
તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અત્યારે તકલીફ બહુ જ છે. અત્યારે હું તમારા ઘરની અંદર બે જણ સભ્ય છે. મારા બેબીના મેરેજ થઈ ગયા છે. અમારે કમાવાનું કોઈ સાધન નથી. હું પહેલાં વર્ષોથી પહેલાં ટીવી, ટેપ, રેડિયો રિપેરિંગનું કામ કરતો હતો, પણ જ્યારે મોબાઈલનું કામ મોબાઈલ માર્કેટમાં આવ્યા પછી મારો ધંધો બિલકુલ ઠપ થઈ ગયો સાહેબ. અત્યારે નોર્મલ બેટરીઓ છે, ચાર્જિંગ બેટરી છે, ટેપ છે, ટીવી છે, અમુક અમુક જગ્યાએ અમુક વસ્તુ ચાલે છે સાહેબ. પણ જો એ પહેલાં હું હજાર રૂપિયા જે કમાતો હતો, અત્યારે હાલ મને એવું કોઈ પ્રોફિટ થતું નથી સાહેબ. બરાબર છે. એને ધંધો બિલકુલ ફ્લોપ ચાલે સાહેબ અત્યારે. અત્યારે તમારા મારા જે કંઈ પાંચસો કિલો કોઈ વસ્તુ લઈ આવે સાહેબ, અમારા જૈન ધર્મની અંદર થતી, તો અમારું ગુજરાન ચલાવીએ સાહેબ. અને તમારા જેવા પ્રયત્ન સાથે અમે મદદ, તમારે જે કોઈ મદદ થાય તો અમે આગળ થોડું ભરણ પોષણ કરી અમે જીવન ગુજારી શકીએ એવું પ્રયત્ન કરીએ સાહેબ.
તો આજે જન્મથી તમે દિવ્યાંગ છો કે?
જન્મ જન્મથી સાહેબ, પાંચ વર્ષ પછી સાહેબ, જન્મના પાંચ વર્ષ પછી વિકલાંગ થઈ ગયો સાહેબ. રસી થઈ ગઈ હતી પોલિયો. પોલિયો અંદર અશક્તિ આવી, એના કારણે લકવો થઈ ગયો મને સાહેબ.
તમે પણ બેન જન્મથી છો કે દિવ્યાંગ?
ના, દોઢ વર્ષ પછી.
તો બેન, હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં ઘર ખર્ચો બધું કરવાનું, કરિયાણાની તકલીફ છે, ઘર ગુજરાન ચાલતું નથી, તકલીફ બહુ પડે છે.
તો બેન, આજે તમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છો, તો તમે જ જાણતા હશો કે દિવ્યાંગતા સાથે જીવન જીવવું કેટલું બધું મુશ્કેલ છે.
બહુ મુશ્કેલ વસ્તુ સાહેબ.
બહુ જ મુશ્કેલ. આપણે ચાલતા હોય તો સારું એમ, અત્યારે બહુ તકલીફ પડે છે. જેમ કે બેબી એક જ છે, બાબો છે નહીં. બાબો હોય તો થોડી હેલ્પ રહે એમ, પણ હવે બાબો છે નહીં, બેબી છે તો એ તો સાસરે જતી રહે, એટલે કોઈની હાલ કોઈ મદદ છે નહીં અમારે. જે કરો એ અમે બંને કરીએ છીએ.
હાલમાં કોઈની મદદ નથી.
કોઈની મદદ નહીં.
તો ભાઈ, આ બધી પરિસ્થિતિ જોઈને ઘણી બધી તકલીફો નહીં પડતી હોય?
થાય સાહેબ તકલીફો, કોને કહેવાનું સાહેબ. આ તમારા જો વીડિયો જોઈએ સાહેબ, એમાં તમને અમે ફોન કર્યો સાહેબ. આમાં જૈન ધર્મથી એક મારા સાધુ છે ને, મહિને પંદરસો રૂપિયાનું કરિયાણું ભરી આલતા હતા. અત્યારે એ વિહાર કરીને બહાર નીકળી ગયા સાહેબ ચોમાસું કરવા માટે. અત્યારે ત્યાંનું કરિયાણું મારે બંધ થઈ ગયું સાહેબ. આવી તકલીફો પડે છે સાહેબ. અત્યારે ઘેર બેસી રહેવું પડે છે.
એટલે આજે બીજો કોઈ રોજગાર પણ નથી તમારી પાસે?
નહીં સાહેબ, મારે આજે બીજો રોજગાર સાહેબ. હું ભણેલો ગણેલો સાહેબ, ઇલેક્ટ્રિકનું કામ કરું સાહેબ, પણ તડકામાં બેસીને અત્યારે ધંધો થયો નહીં, મને કોઈ કામ મળતું નહીં સાહેબ. એવું નોર્મલ ખેતરમાં જવા માટે રાત્રે હોય જ ચોમાસું બોમાસું તો બેટરી રિપેરિંગ કરવા આવે સાહેબ, નાનું મોટું ટેપનું કામ આવે સાહેબ, એ સો બસો રૂપિયા મળે સાહેબ. એમાં ચા શાક શાક ચાના દૂધના પૈસા નીકળી જાય સાહેબ. બીજો અમારાથી કોઈ ખર્ચો જાજો થઈ શકતો નથી સાહેબ.
જેટલી બધી ખરાબ પરિસ્થિતિ છે તમારી.
હા સાહેબ, તમે સાદરામાં કોઈ બી પૂછી શકો છો સાહેબ.
મૂળ તમે ક્યાંના?
અહીં સાદરામાં હું વતની છું સાહેબ, મારો જન્મ જ સાદરામાં છે સાહેબ. અત્યારે મારો કોઈ સહારો છે નહીં સાહેબ. મારા ફાધર હતા, મારા ફાધર ઓફ થઈ ગયા સાહેબ. હમણાં લગભગ છ મહિના થયા સાહેબ મારા ફાધર ઓફ થઈ. મેં તમને કીધું હતું સાહેબ, કદાચ યાદ હોય તો. મારા ફાધર ઓફ થઈ ગયા સાહેબ, એમનો થોડો ટેકો હતો, મને ઓફ થઈ ગયા સાહેબ. હવે બીજું કોઈ છે નહીં મારી આગળ પાછળ સાહેબ.
આજે બીજું કોઈ જ નથી સપોર્ટ કરવાવાળું?
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં સાહેબ. એટલે સાહેબ તમારી જેવા મદદ માગીને બધું અમે આગળ જીવન ગુજારવાનો પ્રયત્ન કરીએ છીએ સાહેબ. અને ધંધો રોજગાર ચાલતો નહીં સાહેબ. હું આજે પચીસ રૂપિયાનું દૂધ લાવીને ધંધા નાસ્તા પાણી કરીને ચલાવી લઈએ સાહેબ. આ તમારે જેવા કોઈ કાંઈ જાય પાંચસો તો કરિયાણું લઈને બે દાડા ચલાવીએ સાહેબ. બીજો એટલો ધંધો થતો નહીં મારે. હું વાંચ પડે પાંચસો ગોળ કર તેલ બોલ લાવીને શાંતિ જમી શકીએ અમે સાહેબ.
તો ક્યારે કોઈ દિવસ એવું બન્યું કે તમારી પાસે રાશન ન હોય એવું?
બન્યું છે ને, અમે ચાર વખત સૂઈ ગયા હતા સાહેબ, ચાર પાંચ દિવસ સૂઈ ગયા હતા રાશન વગર સાહેબ.
ઘણી વાર
પાણી વગર, પાણી વગર કોઈ રાશન નહોતું સાહેબનો.
કે
બીજું અમે ગામડામાંથી કોઈ કોઈ મદદ કરે એવું હતું નહીં સાહેબ. હવે ગામડામાં તમે કોકને કહીએ તો સાહેબ શરમ જેવી વાત થઈ જાય સાહેબ. આ તમે સાહેબ બહારથી આમ તમારી જોડે મદદ માગી શકીએ સાહેબ. અમારે ગામમાં જ રહેતા હોય, જન્મથી રહેતા હોય સાહેબ, કોઈને મદદ માગીએ ને તો સારું ખોટું પડે. તો ગામનો છોકરો થઈ મદદ માગે છે, કોને કહેવાનું સાહેબ? ગામડું સિટી હોય તો સાહેબ કોકને જઈને આપણે કહીએ તો કોઈક મદદ કરે સાહેબ. ગામડામાં કોણ કરે? ગામડા બહાર જઈ શકતા નથી. તમે રિક્ષા કરીને સાધન લઈને બીજા પૈસા કરીને જઈ શકતા નથી.
ધંધો થયો ના હોય તો પૈસા હોય નહીં તો રાશન ક્યાંથી લાવવાનું? એટલે ઘણીવાર ના બનાવવું એમ જમવાનું.
તો પછી ત્યારે શું કરો, જમવાનું ના બનાવ્યું ત્યારે?
કંઈ પછી કંઈ વેફરનું પેકેટ બેકેટ ખાઈને સૂઈ જઈએ.
એટલે એવી રીતના તમે દિવસો પસાર કરો તમારા?
હા, કરેલા છે. અપંગની જિંદગી ખરાબ એમ,
હોશિયારી
હોશિયારી જિંદગી એમ. કંઈક હાલતા ચાલતા હોય તો આપણે કંઈ બી કામ કરીને પૈસા કમાઈ લઈએ એમ.
હમ હમ.
પણ હવે અપંગ છીએ તો કંઈ ઊભા ઊભાનું તો કામ કરી શકવાના નથી, અને અત્યારે ઓલરેડી બધે ઊભા ઊભાનું જ કામ હોય છે, એટલા માટે તકલીફ પડે છે એમ.
એટલે સૌથી વધારે દિવ્યાંગ હોય એને વધારે તકલીફ પડતી
વધારે તકલીફ
હમ.
હોય એ વાત બી સાચી છે, કારણ કે અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકોને જોયા છે જેમને મહેનત તો કરવી હોય પણ આજે એમની પાસે કોઈ
હમ.
કોઈ રોજગાર એ જ થાય સાહેબ, એ જ થાય વાત.
રોજગાર ન હોય તો કઈ રીતના આગળ વધી શકે?
મેં તમારા ઘણા વિડીયો જોયા હતા, તમે લોકોનો સારો સાથ સહકાર આપો છો અને લોકોના ઘણા પગ પર ઊભા કર્યા છે સાહેબ. એટલા માટે બધું જોઈ મેં તમને આટલા પ્રયત્નો છતાં વિનંતી કરી મેં તમને બોલાવ્યો સાહેબ. હવે એટલી મારી રાજી સાંભળી મને રોજગાર ભેગો કરો તો તમારી મહેરબાની સાહેબ.
બસ, મારે બીજું કંઈ કહેવું નહીં સાહેબ.
તો ભાઈ, આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને થોડી રાહત મળે?
અત્યારે હાલ મારે કરિયાણું તેમજ અનાજ અને ખાવા પીવામાં બહુ તકલીફ પડે સાહેબ. હું બીજો કોઈ ધંધો કરી શકતો નથી સાહેબ. અને અત્યારે આમાં બેટરીનું જે ધંધો કરું છું, પણ અત્યારે બેટરી એટલો સ્વરોજગારમાં એમાં ધંધો મળતો નથી સાહેબ મને, અને એમાં મારા ગુજરાન પૂરું હું કરી શકતો નથી સાહેબ.
એટલે વધારે તકલીફ પડે છે.
બહુ તકલીફ પડે સાહેબ. મારું ઘર ચલાવવું અત્યારે મને ધારા દિવસે તારા દેખાય છે સાહેબ.
કેમ એવું?
એવું કે સાહેબ, અત્યારે ઇલેક્ટ્રિકનો જે ધંધો પહેલાં મોબાઈલ નહોતા એ પ્લાન ધંધો ચાલતો હતો સાહેબ. અત્યારે મોબાઈલ આવ્યા પછી મારો ધંધો બિલકુલ ઠપ થઈ ગયો સાહેબ. અને ક્યાંથી કઈ રીતના સ્વરોજગાર મેળવવો એ મારો પ્રશ્ન થઈ ગયો સાહેબ. એટલે અત્યારે હું બીજો કોઈ પ્રશ્ન કરતો નથી સાહેબ. મારે સ્વરોજગાર મેળવવો છે અને આ ધંધો અત્યારે મારો હાલતો નથી સાહેબ. તો આપ સાહેબ જો મને મદદ કરી કંઈ નાનું મોટું કેબિને પછી સામાન ભરીને જો મને પગ પર ઊભો કરવાનો પ્રયત્ન કરો તો આપ સાહેબની મહેરબાની.
એટલે તમારી પાસે અત્યારે અનાજ કરિયાણું તો નથી જ તે, પણ તમારે મહેનત પણ કરવી છે અને આગળ વધવું છે.
નથી જ નહીં, મહેનત આગળ વધવું છે સાહેબ. જો આપ સાહેબનો સાથ સહકાર હશે તો હું પૂરા પ્રયત્નો કરીશ સાહેબ. તમારું નામ ખરાબ નહીં કરું, પોતાના પગ પર ઊભો થઈને હું પોતે ગુજરાન ચલાવું તે સાબિત કરી આપીશ સાહેબ.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે આજે તમને ચોક્કસથી રોજગારમાં પણ સપોર્ટિવ બનીશું. પણ પેલી પ્રાયોરિટીમાં, પ્રથમ પ્રાયોરિટીમાં તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી. અમે તમને અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ જેથી કરીને અત્યારે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં થોડી તમને રાહત મળે અને અમે તમને ઝડપથી રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને તમે તમારા પગ પર ઊભા થઈને મહેનત પણ કરી શકશો અને તમારી જિંદગીમાં આગળ પણ વધી શકશો. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ દિવ્યાંગ પતિ પત્નીની વાત તો સાંભળી હશે. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને જેવી રીતના બેને કીધું એ પ્રમાણે કે સૌથી વધારે તો અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, એટલે જમવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. અને ભાઈએ કીધું એ પ્રમાણે કે હું નાનું મોટું બેટરીનું કામ કરું છું, પણ આજે બેટરીનું કોઈ કામ નથી હોતું, કારણ કે આજે મોટા મોટા મોબાઈલ આવી ગયા છે, એના કારણે બેટરી રિપેરિંગનું કોઈ કામ નથી આવતું. એટલે મારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનો રોજગાર પણ નથી. પણ અત્યારે તો પ્રથમ પ્રાયોરિટીમાં પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે મારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તો અત્યારે પ્રથમ પ્રાયોરિટીમાં પરિવારને આપણે રાશન કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને અત્યારે પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે અને આપણે આ પરિવારને ઝડપથી રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં પણ બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટિવ બનવાની કોશિશ કરીએ.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ દિવ્યાંગ પતિ પત્ની કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા અને ખાસ કરીને આ દિવ્યાંગ પતિ પત્નીએ કીધું હતું એ પ્રમાણે કે અમારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનું રાશન કરિયાણું નથી, કારણ કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, એટલે બહુ બધી તકલીફ પડી રહી છે અને ક્યારેક ક્યારેક તો અમારે ભૂખ્યું પણ રહેવું પડે છે, કારણ કે આજે અમારી પાસે કોઈ પ્રકારની વ્યવસ્થા નથી. અને જ્યારે કોરોના કાળ હતો ત્યારે તો અમે એક અઠવાડિયું સુધી અમે ભૂખ્યા રહેતા, કારણ કે અમે બહાર પણ નહોતા નીકળી શકતા અને બધું જ બંધ હતું. એટલે કોરોના કાળમાં તમે બહુ બધી તકલીફોનો સામનો કરીને અમારા દિવસો પસાર કરી જ રહ્યા હતા. પણ આજે સૌથી વધારે દિવ્યાંગતાના કારણે અમને બહુ બધી તકલીફ પડી રહી છે. તો અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઇફ નિધિબેન અને એમના દીકરી આશ્વીબેન દેસાઈ. અને આજે એમના પૂરા પરિવાર તરફથી આ દિવ્યાંગ પતિ પત્નીને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નીલભાઈ દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પતિ પત્નીને બહુ મોટી રાહત મળી છે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રાશન કરિયાણું તો આવી જ ગયું છે અને તમે ઘણી બધી તકલીફો સાથે તો કંઈક જીવી જ રહ્યા હતા, પણ હવે તમારા રાશન આવી ગયું છે એટલે બહુ મોટી રાહત મળશે. તો આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે?
આસના ભાઈ મને ખૂબ આનંદ થયો.
તો બેન, આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
સારું લાગે છે, મારા ઘરનું કરિયાણું પૂરું થશે અને અમે શાંતિથી જમી શકીશું.
ઘણી બધી તકલીફ પડતી હતી ને જમવાની તમે કહેતા હતા, પણ હવે તમારે તકલીફ નહીં પડે બેન.
હા હા હા, આભાર.
અને બેન, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઇફ નિધિબેન અને એમના દીકરી આશ્વીબેન દેસાઈ તરફથી તમને આજે સંપૂર્ણ કાર્ય માટે સપોર્ટ કર્યો છે. તો તમે આજે દેસાઈ પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો ખૂબ ખૂબ આભાર, અમને આટલી મદદ કરી એમનો ખૂબ ખૂબ આભાર. એ બહુ સુખી થાય એવા મારા આશીર્વાદ, બધાને મદદ કરતા રહે.
Thank you so much. તો ભાઈ, આજે આપણને આ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
દેસાઈ સાહેબે જે આજ મને મદદ, વિકલાંગને જે કંઈ મદદ કરી છે એમનો ખૂબ ખૂબ દિલથી ખૂબ ખૂબ આભાર. જિંદગીભર પાર નહીં ભૂલીએ. અને જે nileshbhai દ્વારા અને દેસાઈ સાહેબ દ્વારા અમને જે મદદ થઈ અને જમવામાં જે કંઈ તકલીફ દૂર કરી એ બદલ તમને ખૂબ ખૂબ આભાર. ઘણો જીવો, અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે સાહેબ.
Thank you so much. ખુશ છો ને પણ આજે કેવું લાગે છે આજે?
હું શું સાહેબ, ઘણું સારું લાગે સાહેબ. જે તમે આવીને અહીંયા આગળ પતિ પત્ની જોઈને જે તમે મદદ કરી દિલથી એ બદલ એ દેસાઈ સાહેબનો નિલેશભાઈ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.
Thank you so much. તો thank you so much Nilbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નીલભાઈ દેસાઈ, એમના વાઇફ નિધિબેન અને એમના દીકરી આશુબેન દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પતિ પત્નીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે.
અમે કોઈ દિવસ આવું વિચાર્યું હતું સાહેબ, નિલેશભાઈનો સંપર્ક થશે અને એમના દ્વારા અમને આટલી મદદ થશે, અમારે જમવામાં કોઈ તકલીફ નહીં પડે સાહેબ, અને રાહત મળશે.
રાહત મળશે ને હવે?
અત્યારે જે કંઈ રાહત મળી એ બધા એમનો ખૂબ ખૂબ આભાર. અમે આટલી મોટી આશા નથી રાખી, છતાંય જે નિલેશભાઈ અને દેસાઈ પરિવારથી જે મદદ થઈ એ બધા એમનો ખૂબ ખૂબ આભાર.
તો દોસ્તો, અત્યારે તો આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આજે આપણે સપોર્ટિવ બનવાની કોશિશ તો કરી જ છે, પણ આ પરિવારને સૌથી વધારે રોજગારમાં તકલીફ પડી રહી છે. તો અત્યારે તો આ પરિવારને અમે રાશન કરિયાણા માટે સપોર્ટિવ બન્યા જ છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને કોઈ પણ રીતે રોજગારમાં સપોર્ટિવ બનવા માંગતા હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે સાથે મળીને આ પરિવારને જે પણ રોજગારમાં તકલીફ પડી રહી છે આમાં આપણે સપોર્ટિવ બનવાની કોશિશ કરીશું. તો બસ દોસ્તો, આજ માટે એટલું જ છે. મળશે નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.